માલપુર ખાતે ખરીદ વેચાણ સંઘના નવા મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ધ માલપુર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ અંદાજિત રૂપિયા 1.20 કરોડના ખર્ચે નિર્માણ થયેલ નવીન મકાનનું લોકાર્પણ બાયડ માલપુરના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલના હસ્તે કરાયું હતું. પ્રમુખ સ્થાને એપીએમસીના ચેરમેન નિશ્ચલભાઈ જી પટેલ અને માલપુર નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ આર મહેતા, માલપુર તાલુકા ખરીદ વેચાણ સંઘના મેનેજર મંગળદાસ ભૂરાભાઈ પંચાએ આવેલ તમામ મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. સાથે સાથે જશુભાઈ પટેલનો જન્મદિવસ હોવાથી મોટી સંખ્યામાં ઉદ્ઘાટનમાં જનતા જોડાતા એક કેક કાપી જન્મદિવસ ઉજવાયો હતો. તેમજ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાનના વળતર માટે તે માટે ઠરાવ પણ કરવામાં આવ્યો હતો.
અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે માલપુર તાલુકા ખરીદ વેચાણ સંઘના નવીન મકાનના લોકાર્પણ પ્રસંગે અમારા ચેરમેન શ્રી મુન્ના કાકા, દલસુખભાઈ સરદારજી, મેનેજર શ્રી, અમારા સમાજના મુખ્ય શ્રી કાંતિલાલ અને સૌ બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ આ સંઘના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત થયા છે. તાલુકાના ખેડૂતોના હિતમાં બિલકુલ વ્યાજબી ભાવે દવા, ખાતર અને એમની સેવાઓ પૂરી પડાય અને ખેડૂતોનું હિત થાય એ ભાવથી આ સંસ્થાનું જીવંત રાખવાનો પ્રયાસ કર્યો છે. એનું સુંદર મકાન અને આવનારા ગ્રાહકોને ખૂબ સારી સગવડતા મળે એ પ્રકારનો પ્રયાસ છે. આવનારા દિવસોમાં તાલુકા ખરીદ વેચાણ સંઘ અને ખેડૂતો ખૂબ સુખી થાય એવી ભગવાન શ્રી કૃષ્ણને.